આ રાઈસ પોટેટો એનો હે, એટલે કે ચોખા મહિને ઉપર આવી ગયા છે ને અત્યારે જોઈ આગળ મેળાનો ટાઈમ થઈ ગયા છે 4-5. ફૂલ વરસાદ આવી ગયો છે, તમે જોઈ શકો છો. તમે દેખાતા હે છાંટા, ન દેખાતા જવા બહુ. જય શ્રી રામ, બધે તમારું સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. આપણે આજે ડેલી વ્લોગમાં 12મો દિવસ છે. તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ, આપણે જઈએ છીએ નીચે. નીચે જઈએ છીએ મિત્રો. તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ. આપણે ચા પીને બેઠા આપણે સોફા ઉપર ને તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે આજે કાલે સાબુ બનાવ્યા હતા. આ છે નીમ તુલસીનો, એનો કલર બદલી ગયો છે, બ્લેક કલર જેવો થઈ ગયો છે. ને અહીંયા આ રાઈસ પોટેટો એનો છે, એટલે કે ચોખા બટેટાનો છે. આનો સોરી બ્લેક ઉપર નહીં, આનો કોફી કલર ઉપર ગયો છે આનો કલર, એટલે એ ઓલો થઈ ગયો છે. તો તમારે કોઈને લેવા હોય તો આપણે રુદ્ર ઓર્ગેનિક નામની આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, રુદ્ર ઓર્ગેનિક PBR. તેમાં તમે મેસેજ પણ કરી શકો ને એમાં કોન્ટેક નંબર પર છે, તો તમે એમાંથી કોન્ટેક કરી શકો છો. અને ચલો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. આપણે ઉપર આવી ગયા છે ને ચલો મિત્રો આપણે નાહી લે પછી પાછા મળીએ. મિત્રો આપણે નાહી નીકળી ગયા બહાર. ચલો વ્લોગમાં કન્ટિન્યુ ને આપણે જઈએ છીએ નીચે. ચલો વ્લોગમાં કન્ટિન્યુ ને આપણે જઈએ છીએ નીચે. મિત્રો આપણે બેઠા છે, આપણે સોરી સુતા છીએ આપણે સોફા પર, ઉપરથી આવી ગયા નાહીને નીચે. ચલો બ્લોગમાં કન્ટિન્યુ ને આપણે જો બારી ખોલ નાખી છે અત્યારે જો તડકો પડે છે. બપોર પછી થાય રોંઢાન થાય 4-5 વાગશે એટલે વરસાદ આવશે. મહિને ઉપર આવી ગયા છે ને અત્યારે જોઈ શકો છો અહીં વરસાદી વાદળા છે, તમને દેખાડી દે ઝૂમ કરીને. જો આ વરસાદી વાદળા આવી ગયા છે. હવે આજે બપોર પછી મેળો થાય કે નહીં થાય એ ખબર નથી. અત્યારે હમણાં થોડીક વાર પહેલાં ઝરમર ઝરમર વરસાદ આવતો હતો. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ. અત્યારે આપણે આપણી બાલ્કનીમાં ઊભા છે ને અહીંયા જોઈ શકો છો આ સાઈડ તડકો છે, આ સાઈડે વરસાદી વાદળા છે, બે એક હારે છે. તો હવે જોઈએ વરસાદ આવે કે નહીં જોવાનું છે, કેમ કે હવે આગળ મેળાનો ટાઈમ થઈ ગયા છે, 4-5 વાગ્યા જે અત્યારે તો 2 વાગ્યા છે, ત્યાં 3 વાગ્યા છે. તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ. તમે જોઈ શકો છો વરસાદના વાદળા આવે છે આ બાજુ. અને હવે થોડીક વારમાં કદાચ વરસાદ આવવો હોય તો આવી શકે, કંઈ નક્કી નથી. ને વરસાદના જોવા આમ છે વાદળા છે, ઠેઠ આમ છે જે વાં સુધી જાય છે ત્યાંથી આ બાજુ આ મકાન, અમારું મકાનનું ઓલી સાઈડ છે. ને જોઈએ હવે વરસાદ આવે કે નહીં. અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તો વરસાદ આવશે તો દેખાડીશ. તો ચલો મિત્રો અત્યારે ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે અને જોઈ શકો છો હવે નીચે જાય ભીનું પણ થઈ ગયું છે, ગારવારો થઈ ગયું છે. અહીંયા આપણે બાલ્કનીમાં આમ આ દિશામાં આવતો તો વરસાદ, એટલે આપણે બાલ્કની ભીની થઈ ગઈ છે. અને વરસાદ અત્યારે ઝરમર ઝરમર છે. ફૂલ વરસાદ આવી ગયો છે, તમે જોઈ શકો છો. તમે દેખાતા હે છાંટા, ન દેખાતા જો બોર્ડમાં જો તમને દેખાય. જો હવે અહીંયા છાંટા નથી પણ ફૂલ વરસાદ આવવા માંડ્યો છે. ચલો બ્લોગમાં કન્ટિન્યુ રહો અને તમારે ત્યાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો.
અત્યારે સાંજ પડી ગઈ છે ને તમે જોઈ શકો છો ને અહીંયા વરસાદ રહી ગયો છે, ધીરે ધીરે આવે છે. તો એ અહીંયા બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો ને અત્યારે વાગ્યા 7:30. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ. આજનો બ્લોગ અહીં પૂરો કરીએ, પાછા મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને કોમેન્ટ કરતા જાજો બ્લોગ કેવો લાગે. જય દ્વારકાધીશ, જય શ્રી રામને કોમેન્ટ કરતા જાજો અને પાછા મળીએ નવા બ્લોગમાં.